આપણે જોઈએ છે કે ગુજરાતમાં અત્યારે સામાજિક અને ધાર્મિક ઝઘડાઓનું પ્રમાણ ખૂબ વધી ગયું છે. પહેલા જોતા હતા કે ગુજરાતમાં જ્ઞાતિ જ્ઞાતિના ઝઘડા થતા હતા, પરંતુ હવે એનાથી પણ વધારે ભયંકર ધર્મો ધર્મોના ઝઘડા થાય છે. ધાર્મિક અને સામાજિક ઝઘડાએ ગુજરાત પર ઊંડી અસર પાડી છે અને આ ઊંડી અસર ગુજરાતને ક્યાં સુધી લઈ જવાની છે? તો વાત કરવી છે અત્યારે મોરબીના મણિમંદિર અને દરગાહ વિશેની. નમસ્કાર, મારી Manjula salani official ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. ગુજરાત અને ભારતમાં કેટલા એવા મંદિરો છે જેના પર મુસ્લિમોએ હુમલા કરેલા છે, જેવી રીતે કે અમૃતસર અને સોમનાથ મંદિર. સોમનાથ મંદિરને મુસ્લિમોએ એક વખત લૂંટી લીધા બાદ ફરીથી તેનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ વાત થઈ ભારતની, પરંતુ ગુજરાતમાં પણ આવા ઝઘડાઓ થતા થઈ ગયા છે. મોરબીમાં જે પ્રાચીન મણિમંદિર આવેલું છે તે મણિમંદિરની બાજુમાં દરગાહ આવેલી છે અને દરગાહને તોડી દેવા બદલ ત્યાંના સ્થાનિક લોકોએ પથ્થરમારો કર્યો હતો અને પથ્થરમારો એ કોઈ વ્યક્તિ ઉપર નહીં, ત્યાં જ્યાં વાહનો ચાલ્યા જતા હતા તે વાહનો પર પથ્થરમારો કર્યો અને એ ઝઘડાને કાબૂમાં લેવા માટે ત્રણેય જિલ્લાઓની પોલીસ આવી અને ત્રણ જિલ્લાઓની પોલીસેથી આ ઝઘડાને કાબૂમાં લીધો હતો. લગભગ 700 જેટલી પોલીસો હતી ને આ પોલીસોએ આ ઝઘડાને શાંત કર્યો હતો. હવે આપણે એ સૌ નથી જાણતા કે આપણે ઝઘડાઓ કરીએ છીએ, પરંતુ આપણને ખબર છે કે ઝઘડાથી કેટલું ઊંડું નુકસાન થવાનું છે, તો પછી ઝઘડાઓનું કારણ શું લેવાને થાય છે? બધાને ખબર છે કે ઝઘડાથી નુકસાન થવાનું છે, ઝઘડાના કારણે આપણી એકતા ખોરવાઈ જવાની છે, છતાં પણ ઝઘડાઓ કેમ, છતાં પણ આવા હોબાળાઓ કેમ થાય છે? આપણે સમજવા છતાં પણ આવું બધું કરવાનું કારણ શું છે તે આપણે કોઈ જાણી નથી શકતા. આપણે જોઈએ કે આપણા રાષ્ટ્રપિતા કહી ગયા છે કે હંમેશા એકતામાં રહો. આપણા દેશમાં કેટલાય ધર્મના લોકો રહે છે ને તેને આપણે સંપીને રહીએ છીએ. આવું માત્ર આપણે કહીએ છીએ, આપણા મુખના શબ્દોમાં છે ને પુસ્તકો પર છે. ખરેખરી રીતે હવે આ એકતા છે તે તૂટવા માંડી છે. તો અત્યારે આપણે સંપીને રહેવું જોઈએ, ના તો જ્ઞાતિ જ્ઞાતિના ભેદ કરવા જોઈએ કે ના ધર્મ ધર્મના. આ ધર્મ ધર્મ અને જ્ઞાતિ જ્ઞાતિના ભેદ આપણા પર ઊંડી અસર પાડવાના છે, તે કારણે આપણે સૌએ હળીમળીને કાર્ય કરવું જોઈએ. તો આ વીડિયો વિશે તમારું શું કહેવું છે કમેન્ટ્સ પર જરૂરથી જણાવજો. સાથે જ મારી Manjula salani official ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.